નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે આવનારા સમયમાં N M M S અને જ્ઞાન સાધનાની પરીક્ષા આવે છે અને આ વખતની વાત કરું તો આપણા ફક્ત બનાસકાંઠા માટે જે મેરિટ હતું એ મેરિટ ખૂબ જ ઊંચું ગયેલ છે કે જેની અંદર જનરલ કેટેગરી માટે એકસો એકત્રીસ માર્ક્સ અને અજા એટલે કે એસસી માટે એકસો અઠ્યાવીસ માર્ક્સ હતું, જે ખૂબ જ ઊંચું મેરિટ કહેવાય. એટલે કે આવનારા સમયમાં આપણા બાળકોને ખૂબ જ વધારે તૈયારી કરવી પડશે અને આપણા યુટ્યુબ ચેનલ પર આની તૈયારી આપણે ચાલુ કરી દીધી છે, તો જે મિત્રો ન જોડાયેલા હોય તો જોડાઈ જજો. આજે આપણે વાત કરવાની છે N M M S અને જ્ઞાન સાધનામાં આવતો પહેલો મુદ્દો શ્રેણીનો. હવે શ્રેણી આપણે ચાલુ કરીએ એ પહેલાં થોડીક બેઝિક વસ્તુ આપણે આવડતી હોવી જોઈએ, જેમ કે પહેલું છે એકી સંખ્યાઓ. હવે એકી સંખ્યા કોને કહેવાય? તો એવું કહેવાય કે જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય તેવી તમામ સંખ્યાઓને એકી સંખ્યા કહી શકાય. એક્ઝામ્પલ તરીકે માની લો કે હું ઓગણચાલીસ લઉં તો ઓગણચાલીસમાં એકમનો અંક કયો છે? નવ, તો એને એકી સંખ્યા કહેવાય. માની લો કે એકત્રીસ છે તો એને એકમનો અંક કયો છે? તો એક છે, તો એને પણ એકી સંખ્યા કહેવાય. માની લો કે ચોત્રીસ, હવે ચોત્રીસનો એકમનો અંક કયો છે? ચાર છે, તો એને એકી સંખ્યા કહેવાય નહીં. ક્લિયર? નંબર બે, બેકી સંખ્યા. તો બેકી સંખ્યા કોને કહેવાય? તો એવું કહેવાય કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ અને જીરો હોય તેવી તમામ સંખ્યાઓને બેકી સંખ્યા કહેવાય. જેમ કે ચોત્રીસ, એકમનો કયો છે? ચાર, તો એને બેકી સંખ્યા કહેવાય. માની લો કે ત્રીસ, એકમનો કયો છે? જીરો, તો એને બેકી સંખ્યા કહેવાય. ફક્ત અહીં આપણે એકમનો અંક ધ્યાનમાં રાખવાનો છે. એકમનો અંક જો એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય તો એને એકી સંખ્યા કહેવાય અને જો બે, ચાર, છ, આઠ, જીરો હોય તો એને બેકી સંખ્યા કહેવાય. ક્લિયર? નંબર ત્રણ, પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો આપણે શરૂઆતથી જ્યારે અંકોની શરૂઆત કરતા હોય તો હંમેશા આપણે એવું બોલીએ છીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છેક સુધી. આવી તમામ પ્રકારની સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યા કહી શકાય. નંબર ચાર, પૂર્ણ સંખ્યા. તો આપણે પૂર્ણ સંખ્યા કોને કહીશું? તો પ્રાકૃતિક સંખ્યામાં જો શૂન્યનો સમાવેશ થાય તો એવું કહેવાય કે બધી સંખ્યાઓ પૂર્ણ થઈ ગઈ. જેમ કે જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છેક સુધી. ઓકે, હવે પ્રાકૃતિક સંખ્યાની વાત કરીએ તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ કહેવાય? એક. અને સૌથી મોટી સંખ્યા એ આપણને મળશે નહીં, કેમ કે સંખ્યાઓ અનંત સુધી હોય.
તે રીતે પૂર્ણ સંખ્યાની વાત કરીએ તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ કહેવાય? તો જીરો, અને સૌથી મોટી એ પણ છેક અનંત સુધી હોય. ક્લિયર? ત્યારબાદ પાંચમો મુદ્દો છે પૂર્ણાંક સંખ્યા. તો પાંચમા ધોરણની અંદર સંખ્યા રેખા આવે છે, ત્યારબાદ છઠ્ઠા ધોરણમાં આવે છે. અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાઓ સંખ્યા રેખાની મદદથી શીખીએ. તો સંખ્યા રેખામાં આપણને ખબર છે કે જમણી બાજુ તમે જેમ જેમ જાઓ તો ધન સંખ્યા અને ડાબી બાજુ જાઓ તો ઋણ સંખ્યા અને વચ્ચે શૂન્ય. શૂન્યને તટસ્થ સંખ્યા તરીકે ગણવામાં આવે છે. તો પૂર્ણાંક સંખ્યાની અંદર ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્ય, આ ત્રણે ત્રણ સંખ્યાઓનો સમાવેશ થાય. તો એવું કહી શકાય કે જે સંખ્યાઓ ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્ય હોય એ તમામ પ્રકારની સંખ્યાઓને પૂર્ણાંક સંખ્યાઓ કહી શકાય. ક્લિયર? ત્યારબાદ છઠ્ઠો મુદ્દો છે વિભાજ્ય સંખ્યાઓ. ભાજ્ય એટલે કે ભાગી શકાય. તો જે સંખ્યાઓને ભાગી શકાય એ તમામ પ્રકારની સંખ્યાઓને વિભાજ્ય સંખ્યા કહેવાય. અથવા તો જે સંખ્યાને બે કરતા વધુ અવયવ હોય એ તમામ પ્રકારની સંખ્યાઓને વિભાજ્ય સંખ્યા કહેવાય. અથવા જો આ ના ખબર પડે તો જે સંખ્યાઓને ભાગી શકાય તેને વિભાજ્ય સંખ્યા કહેવાય. ત્યારબાદ સાતમો મુદ્દો છે અવિભાજ્ય સંખ્યા. હવે આ અવિભાજ્ય સંખ્યાની અંદર જે સંખ્યાઓને ભાગી ન શકાય તેવી તમામ પ્રકારની સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહેવાય. પરંતુ અવિભાજ્ય સંખ્યાની અંદર એના બે તો અવયવ હોય જ છે. કયા કયા? એક તો એ સંખ્યા પોતે અને એક. ઉદાહરણ તરીકે આપણે સત્તર લઈએ તો સત્તરની અંદર આના બે અવયવ છે, એક તો એ સંખ્યા પોતે અને એક. તો આ બંને સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાની અંદર આવશે. એટલે કે અવિભાજ્ય સંખ્યાની અંદર એના બે અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક એક. ત્યારબાદ આઠમો મુદ્દો લઈએ, પૂર્ણ વર્ગ સંખ્યા. હવે પૂર્ણ વર્ગ સંખ્યાની અંદર આ સમજવા માટે તમારે વર્ગ સંખ્યાઓ સમજવી ખૂબ જ જરૂરી છે. વર્ગ એટલે કે એક્ઝામ્પલ તરીકે હું એક પાંચ લઉં, પાંચનો વર્ગ. તો વર્ગમાં એવું કહે છે કે આપેલી સંખ્યાનો એની એ સંખ્યા સાથેનો ગુણાકાર, જેમ કે પાંચ લીધી તો પાંચનો ગુણાકાર પાંચ સાથે, જવાબ શું મળશે? પચીસ. જેમ કે ચારનો વર્ગ એટલે ચારનો ગુણાકાર ચાર સાથે, જવાબ શું મળશે? સોળ. એટલે કે આ જવાબ મળે છે એ જવાબને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહી શકાય. ત્યારબાદ નવમો મુદ્દો પૂર્ણ ઘન. જેમ વર્ગની અંદર આપેલ સંખ્યાનો બે વખત ગુણાકાર કરવામાં આવે, એમ ઘનની અંદર આપેલ સંખ્યાનો ત્રણ વાર ગુણાકાર કરવામાં આવે. એક્ઝામ્પલ તરીકે ત્રણનો ઘન એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ is equal to સત્યાવીસ. તો સત્યાવીસ જે ખરા એ પૂર્ણ ઘન સંખ્યા કહી શકાય. ત્યારબાદ દસમો મુદ્દો છે ફિબોનાકી શ્રેણી. તો આ શ્રેણીની અંદર આ પ્રકારે એક શ્રેણી આવે છે. હવે આ શ્રેણીની અંદર કેવું હોય કે ક્રમશઃ એની આગળની સંખ્યા સાથેનો સરવાળો થાય. જેમ કે એક, એક વત્તા એક કેટલા આવ્યા? બે, બે વત્તા એક કેટલા આવ્યા? ત્રણ, ત્રણ વત્તા બે કેટલા આવ્યા? પાંચ, પાંચ વત્તા ત્રણ આઠ, આઠ વત્તા પાંચ તેર. હવે આના પછી કઈ સંખ્યા આવશે? તેર વત્તા આઠ એટલે કે એકવીસ. તો આવી જે પેટર્ન હોય એ પેટર્નને ફિબોનાકી શ્રેણી કહેવામાં આવે છે. તો સૌપ્રથમ તમે આ દસે દસ મુદ્દા એકવાર લખી લો, લખ્યા બાદ તૈયાર કરો અને આવનારા સેશનમાં આપણે દરેકના એક એક ઉદાહરણ લઈને અને આપણો પહેલો જે મુદ્દો છે જ્ઞાન સાધના N M M S તેમજ સીઈટી કહો તો પણ અને પીએસસી માટે, આ દરેક માટે પહેલો મુદ્દો શ્રેણીની આપણે વાત કરીશું, ત્યારબાદ આપણે આગળ જોઈશું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમારા બાળકોને ફાયદો થઈ શકે. આ સેશન આપણે ચાલુ ચાલુ જ રાખવાના છે જ્યાર સુધી N M M S પરીક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી. અસ્તુ.